દુભાવે તેવી ટિપ્પણી કરતા વિરોધ. રૂપાલાની ટિકિટ કપાવી જોઈએ. રૂપાલાની ટિકિટ નહીં કપાય તો રાજપૂત સમાજ સ્વમાનના ભોગે લડશે. લુણાવાડાના મહારાણા સિદ્ધરાજસિંહે પત્ર લખીને ક્ષત્રિય સમાજને સમર્થન આપ્યું. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા ભદ્રપાલ પાસેથી. ભદ્રપાલ, જે રીતે ક્ષત્રિય સમાજ સતત માંગ કરી રહ્યો છે કે રૂપાલાની ટિકિટ કપાય, ત્યાં હવે લુણાવાડાના મહારાજા પણ મેદાનમાં આવ્યા છે. તેમણે પણ પત્ર લખીને એ જ વાત કહી છે કે રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ.
જી બિલકુલથી વત્સલ, ખાસ કરીને વાત કરીએ તો રૂપાલાની ટિકિટને લઈને સમગ્ર ગુજરાત અને દેશભરમાં જે રાજપૂત સમાજમાં રોષની લાગણી છે તે વ્યાપી છે. ક્યાંક ને ક્યાંક એ કેટલાય દિવસોથી આંદોલનો પણ કરી રહ્યા છે અને રેલી સ્વરૂપે પણ કેટલીક જગ્યાઓ પર રાજપૂતો દ્વારા તેમનો વિરોધ કરવામાં આવી રહ્યો છે, પરંતુ હાલ સરકાર દ્વારા કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં નથી આવતા. જે પ્રકારે રૂપાલાને લઈને જે વિરોધ છે તે દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે એક બાદ એક રાજવી પરિવારના લોકો છે તે મેદાને આવતા હોય છે તેવા હાલ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ગત રોજ વાત કરીએ તો રાજકોટના મહારાજા માંધાતાસિંહ દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું હતું અને આજે લુણાવાડાના મહારાજા સિદ્ધરાજસિંહ દ્વારા આજે એક લેટર છે તે લેટર કરવામાં આવ્યો છે જે રૂપાલાની ટિકિટ કપાવવી જોઈએ, જે પ્રમાણે રાજપૂત સમાજનું સન્માન છે તે ગવાયું છે, જેને લઈને હાલ મહારાજા સિદ્ધરાજસિંહ દ્વારા રાજપૂત સમાજને લઈને એક સમર્થન આપવામાં આવી રહ્યું છે. જી.
બિલકુલ ભદ્રપાલ, માહિતી માહિતી બદલ આભાર. આગામી દિવસોમાં અમદાવાદમાં ગરમીનું પ્રમાણ વધશે.